BHAVNAGAR સનેસ ગામથી મેવાસા ગામ જતા ચામુંડા માતાના મંદિર પાસે ઇંગ્લિશ દારૂના મોટા જથ્થાને ઝડપી લેતી BHAVNAGAR L C B. BHAVNAGAR L C B police સ્ટાફના માણસો BHAVNAGAR ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ઇંગ્લિશ દારૂના ગુનામાં પકડાયેલ આરોપી હર્ષદ ઉર્ફે જર્મન ભીમજીભાઈ ગુજરિયા, રહે પ્લોટ નંબર બસો બાવીસ, મેલડીમાની ધાર, ખેડૂતવાસ, BHAVNAGAR વાળાએ પોતાની કબજાની સફેદ કલરની નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ કારમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી આ કાર સાથે BHAVNAGAR સનેસ ગામથી મેવાસા ગામ જતા રોડ ઉપર ચામુંડા માતાજીના મંદિર પાસે આવેલ બાવળની કાટમાં ઉભેલ છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કારમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ આઠસો પચાસ, જેની કિંમત રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર બસો પચાસ, તેમજ સફેદ કારની મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર, જેની કિંમત ચાર લાખ રૂપિયા મળી કુલ પાંચ લાખ ત્રેવીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ આરોપી વિરુદ્ધ BHAVNAGAR વેળાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરીને આરોપી હર્ષદ ઉર્ફે જર્મન ભીમજીભાઈ ગુજરિયા, રહે પ્લોટ નંબર બસો બાવીસ, મેલડીમાની ધાર, ખેડૂતવાસ, BHAVNAGAR વાળાને પકડવાની તજવીજ હાથ ધરી હતી.